હાજી, બોલો બોલો ભાઈ.
કઈક ઓલા નિખિલભાઈ, તમે રેકોર્ડિંગ તમારું વાયરલ થયું, એમાં તમે કંઈક કહો છો કે તો વ્યુઅર વધારવા માંડે ને એના માટે કરે છે, એટલે મેં તમને રિંગ કરી.
પછી આખો ઓડિયો તમે સાંભળો.
એ કહે છે કે સાયકો છે. સાંભળો, મને એવું કીધું, તમે એવું કીધું કે મનસુખભાઈ એના વ્યુઅર ને ઓલા ફોલો વધારવા માટે થઈને
પર્ટિક્યુલર મેં એને કીધું.
મૂક્યો, એટલે મારે ખાલી બોલવું પડ્યું કે એલા તમારા ઘરે બ્રાહ્મણ વિધિથી ફેરા ફેરવો છો તો એ આરએસએસ જ છે. તમારા ઘરે તમે દાડા કરો છો, ત્યાં કણ પોથિયું ઉતરાવો છો, એ તમારા કુટુંબમાંથી કોઈ કાંઈ કાઢી શક્યા નથી. આ
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જે રીતે હાલ સોશિયલ મીડિયામાં અને યુટ્યુબ ઉપર જે નિખિલ ચૌહાણ અને હેમંત ચૌહાણનો મુદ્દો ચાલુ છે, તેની વચ્ચે મિત્રો રોજના રોજ એકાદા વિવાદિત રેકોર્ડિંગ વાયરલ થતા હોય છે. તેની અંદર મિત્રો ફરીથી મનસુખભાઈ રાઠોડે એક વાત કરી છે કે જેની અંદર મિત્રો નિખિલ ચૌહાણ અને હેમંત ચૌહાણના ભાઈ સાથે જે ચર્ચા થઈ, જેની અંદર મિત્રો નિખિલ ચૌહાણ દ્વારા મનસુખ રાઠોડને ગાંડો કહેવામાં આવે છે. જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડે વળતો જવાબ આપ્યો છે નિખિલ ચૌહાણને. તો આ શું વાત કરી છે અને કેમ કહે છે ગાંડો નિખિલ ચૌહાણે, અને આ ગાંડો કહેવા પાછળ શું કારણ હતું અને તેનો મનસુખભાઈ રાઠોડે જે છે એ શું જવાબ આપ્યો છે. સાથે મિત્રો મનસુખભાઈ રાઠોડે હેમંત ચૌહાણના ભાઈ સાથે પણ ચર્ચા કરી છે. તો પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળશો તો તમને જાણવા મળશે કે શું છે બધું કારણ. એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો સાંભળો આ રેકોર્ડિંગ.
એમાં મેં વિડીયો મૂક્યો હતો, એમાં કોઈનું નામ નથી લીધેલું, સ્વાભાવિક અને જાહેર વાત કરી છે કે જેમાં કોઈની ઉપરથી કે કોઈને નીચા બતાવવાનું નહોતું મૂક્યું. પરંતુ હમણાં નાગજીભાઈ ચૌહાણ, હેમંતભાઈના જે ભાઈ છે, એમના વિડીયોમાં જુનાગઢના નિખિલભાઈ ચૌહાણ એમાં કીધું કે ભાઈ મનસુખભાઈ સાયકો છે એમ. સાયકો એટલે ગાંડો માણસ, ગુજરાતીમાં ગાંડો થાય, ઇંગ્લિશમાં સાયકો. હવે એ એને બોણી કરી નામ લેવાની કે આવી રીતે છે નહીં તો આમ છે ને તેમ છે. એલા ભાઈ, આ આખું જગત ગાંડું ને તમે જ એક જ હારા. આ દુનિયાને શું કામ આવું એકાબીજા નીચા? જો અમે નીચા જ છીએ, અમારે કોઈ કાર્યકર બનવું નથી કે તમારાથી ઊંચું અમારે બનવું નથી, અને અમે સમાજ સેવક છીએ. તમે તો બધા કાર્ય કરો છો, એટલે તમે તો ક્યાંક જાઓ ત્યાં એન્ટ્રી કરો, તમારી માથે ફૂલડા નાખવામાં આવે, તમે એન્ટ્રી હોય ત્યાં બહાર નીકળો, કેમ કે તમે આગેવાનો છો અને તમે બંધારણ વાંચ્યું હોય, તમે બાબા સાહેબના મિશનની વાતો કરતા હોય, કાશીરામ સાહેબની વાતો કરતા હોય. અમે તો બધા શું હોય, અમને એવી કાંઈ ભાન ન હોય અને અમે તો જે કાંઈ તમારી જેટલું પાલન ન કરી શકતા હોય, પરંતુ તમે કાર્ય કરો છો અને તમે આગેવાનો છો અને અમે તો બધા હજી સોરું કહેવાય, એટલે અમારો ધોખો તમારે ન કરવાનો હોય. આ તો એક તમે મહાન મોટામાં મોટા તમે કાર્યકરો કહેવાઓ, જેને તમારા ચરણોની અમે રજ છીએ. એટલે છોરું જાણીને અમને માફ કરી દો. અમારે કાર્યકર બનવું નથી, અમારે આગેવાન બનવું નથી, પણ તમે નાગજીભાઈ ચૌહાણના ઓડિયોમાં એવું કીધું કે મનસુખ તો ગાંડો ને સાયકો છે, એટલે મારે તમને આ વિડીયોના માધ્યમ થકી મેં અત્યારે આમાં રેકોર્ડિંગ પણ મૂકું છું નાગજીભાઈનું, કે જેમાં તમે શું કરો છો, કેવું છે. એટલે અમારા કાર્યકર નથી બનવું, અમારા આગેવાન નથી બનવું. કેમ કે તમે આગેવાનો બનો, આગેવાનોને ફૂલડાની હારું કરવી પડે, તમારી એન્ટ્રી કરવાની હોય અને તમે જ્યાં જાઓ ત્યાં તમારા અગાઉ તમારી જાહેરાત કરવી પડે. જાહેરાત ન કરો તમે રિહાઈ જાઓ, તમારા ફૂલહાર ન થાય તમે રિહાઈ જાઓ. કેમ કે તમે આગેવાનો છો. અને મનસુખ ગોવિંદનો શીર માત્ર એક કોઈ એવો વિડીયો ન હોય કે એની અંદર કોઈ દી સન્માન, કેમ કે સન્માન એ બાટલા ચડાવવાનું કામ છે, એટલે અમારી જોતું જ નથી. અમે કોઈ દી ફૂલડા નાખો, કેમ કે આજે ફૂલડા નાખો કાલે અમારી માથે જો હારા નરા કેસ થાય છે. કેમ કે અમને ખબર છે કે આ જગત માથે જેને થાય, જો જિગ્નેશ મેવાણી માથે જો કદાચ છેડતીની ફરિયાદ થતી હોય તો અમે તો સામાન્ય માણસ છીએ, થાય અને એ અમારે સહન કરવાનું, કેમ કે અમે કાર્ય કરો છીએ. તમારી માથે કઈ ફરિયાદ થઈ નથી, તમે આગેવાન છો. હમણાં રાવણ જે છે આઝાદ, ચંદ્રશેખર આઝાદ, એને કીધું ગુજરાતના એક માણસને કે ભાઈ મારે હું કાર્યકર છું, એમ કે મેરે કો ગુજરાત કા એક આદમી ચાહીએ, મેરે કો એક કાર્યકર ચાહીએ. તો કે સાહેબ મેં કાર્યકર હું. તો ચંદ્રશેખર આઝાદે કીધું કાર્યકર હો તો આપકો આપકે ઉપર કોઈ એફઆઈઆર હુઈ કે નહીં હુએ તો આપ કાર્યકર નહીં હે. જેની માથે એફઆઈઆર ન થાય, જેની માથે ગુના ન થાય, એ કોઈ દી કાર્યકર ન હોય. કાર્યકર નડતો હોય, સિંહને પાંજરે કોને પૂરવાનો હોય, જે કંઈ કરતા હોય એની માથે કેસ થાય. એ કઈ કેસ ન થયો હોય એને, એટલે બાપા જેને વીસી તો કઈડો હોય એને વેદનાની ખબર હોય, એટલે જેની માથે મારણ પડ્યા હોય એને ઘાની ખબર હોય. બાપા બે બડા ખાધા હોય તેને જમાદારની ભાન હોય. હવે જેની માથે કાંઈ થયું નથી ને એ એમ કહે કે મારી માથે એક સિર્ફ કેસ નથી થયો ને એ કાર્યકર છે. અમારી માથે કેસ હોય, કેમ કે અમે કાર્યકરપણું કરી છીએ, અમે આ અવાજ ઉપાડી છીએ, એટલે અમારી માથે કેસ થાય. જેને અવાજ ન ઉપાડે, ખાલી સબસબિયા કરતા હોય, ખાલી ઓડિયા વિડિયા મૂકતા હોય, એની માથે કેસ ન હોય. કેસ જેની માથે હોય એટલે પાંજરે એને પૂરવા પડે કે રંજાડ કરે એને. ગાંડીગીરના સિંહમાં જે માણસ ભરખે ને પછી એને ચક્કરબાગમાં એમાં રાખવા પડે. શું કામ કે એ માણસને એને રંજાડ કરેલી છે એટલે એને સજા રૂપી એને ચક્કરબાગમાં રાખવામાં આવે છે. એમ જે માણસ રંજાડતો હોય, જે માણસ કાંઈક હોય, જેનું નામ હોય, ગાડીને એક્સિડન્ટ કે થાય રોડમાં હાલતા એને ઘરે હું તો એમ કહી દે બાપા ક્યાંક ભટકાઈ જાય મરી જાય તો, કેમ કે એને બહાર નીકળ્યો જ નથી, તેને ભટકાવાની બીક ક્યાંય, ખાલી ઉદાહરણો છે. એટલે તમે બધા આગેવાનો છો, અમે તો બધા સામાન્ય એક સમાજની રજ છીએ. અમે કોઈ કાર્યકર નથી, અમે કોઈ આગેવાન નથી, અમે ક્યાંય સન્માન માટે ક્યાંય એન્ટ્રી માટે અમે તડાપડી કરતા નથી. અને તમે તો તમારા તમામ ઓડિયોના તમામ પ્રોગ્રામમાં તમે તમારી એન્ટ્રીઓ કરાવો છો. સ્ટેજ ઉપરથી ફલાણા ભાઈ આવી રહ્યા છે, આપણો હાવજ આવી રહ્યો છે, આપણો ફલાણો આવી રહ્યો છે. બાબા સાહેબે જો એવી એન્ટ્રીઓ કરાવી હોત, બાબા સાહેબ ફૂલડા હાટું જો બાંધ્યા હોત, તો આપણે જે આઝાદી ભોગવી છે ન ભોગવતા હોત. તમે એ જે સ્ટેજ પ્રોગ્રામની અંદર કહ્યું છે કે જેમના બાબા સાહેબના સંતાનને ઓઢાડવા માટે કફન નહોતું, ઓલું નહોતું, હવે એની વાતો કરનારા વ્યક્તિઓ ફૂલડા હાટું થઈને બાંધે છે. એવી જ ઉદાહરણની વાતો કરનાર આ જે કથાકારો વાંચે છે એમાં કહે છે કે આપણે બધું આ છોડી દેવું જોઈએ, સંતોએ બધું છોડી દીધું પણ એની 25 લાખ ફીસ. એમ તમે વાતો કરો છો કે બાબા સાહેબને સંતાન જ્યારે ગુજરી ગયું ત્યારે ઓઢાડવા કફન નહોતું ને તમે ફૂલડે હાટું થઈને પછી પછી 30 30 છોકરીઓના 10 10 5 5 કિલો ફૂલડાની લાઈનો કરાવો છો ને એ હવે તમે વાતો શું કરો છો કે બાબા સાહેબના સંતાનને ઓઢાડવા કફન નહોતું, એવું તમારા ઓડિયોની અંદર તમે ભાષણ કરો છો એવું મેં સાંભળેલું છે, મને ખ્યાલ નથી, પણ આ બધું આવું સાંભળેલું છે ને આ બધું જોયેલું છે ને આપણે બધું વાંચ્યું છે. કેમ કે અમે તમારે જેટલું વાંચ્યું ન હોય, કેમ કે બાબા સાહેબે જ્યારે બંધારણ બાંધ્યું ને ત્યારે સીધું જુનાગઢ મોકલ્યું હતું નિખિલભાઈના ઘરે, એટલે એ લોકોએ વાંચ્યું હોય ને વધુ વધુ ઘટ્યું હોય એ અમે વાંચ્યું હોય. કેમ કે તમારા બધા પાના વંચાઈ ગયા પછી એકાદું પાનું વધ્યું હોય તો અમે વાંચ્યું હોય, કેમ કે તમારા જેટલું વાંચન અમારામાં ન હોય. ઓલો ભાઈ જે કંઈક છે હમણાં ઓલો બોલ પેન નામ શોખથી લખતો હતો, હવે એ તો બધા લખી લખીને તમને કહું વાંચી વાંચીને એના મગજ બેવડા વરી ગયા હોય. અમારી પાસે એટલું જ્ઞાન ન હોય, અમે ભણેલ ન હોય, અમે અબુધ માણસો હોય, તમારી જેટલું જ્ઞાન અમારામાં ન હોય. એટલે અમે તો નાના સમાજના છોરું છીએ, અમને માફ કરી દો, અમે કોઈ તમારી હરોળમાં આવી એમ નથી. પણ આ નાગજીભાઈનું રેકોર્ડિંગ મૂકું છું કે જેની અંદર તમે સાંભળી લેજો, અને ભાઈ નિખિલભાઈ ચૌહાણે જે 2 દિવસ પહેલા જે નાગજીભાઈ હારે વાત કરી છે એ ઓડિયો સાંભળી લેજો કે આ સમાજને પોતે મહાન બનવા માટે થઈને કેટલા નીચા બનાવે. પણ અમે મહાન છીએ જ નહીં, તમારે નીચું પડવાની જરૂર ક્યાં? અમારે સ્વામી વિવેકાનંદ જેવું છે કે ઊંચા બેહો તો પડી જવાની બીક લાગે, હવે અમે નીચે જ બેઠા છીએ, પડવાની બીક જ નથી. ટીકા કરો, ટિપ્પણીઓ કરો, તમે વિચારધારાની વાતો કરો, સાહુ મહારાજની વાતો કરો, બેફામ ગાડ્યું કાઢો, કેમ કે તમારા ઘરે વિચારધારા છે અને અમારા ઘરે વિચારધારા નથી. અમે અબુધ માણસો છીએ એટલે અમારાથી ગાયરું ન બોલાય, કેમ કે અમે એ વિચારધારાને વરેલા ન હોય. તમે તો બધા વિચારધારાને વરેલા છે, એટલે મા બેન અમે ગાયરું કાઢો તો તમે વિચારધારાથી કહી શકો કે ભાઈ અમે તો એ વિચારધારાને વાંચી છે એટલે અમે બોલી શકીએ. અમે વિચારધારા અમારામાં નથી, અમે અબુધ માણસો છીએ એટલે અમારાથી અપશબ્દ ન બોલાય, કેમ કે અમે બાબા સાહેબને વાંચ્યા નથી, સાહુ મહારાજને વાંચ્યા નથી, આ વિચારધારાને અમે વરેલા નથી, એટલે અમારાથી બેફામ ગાળ્યું કોઈ ન કઢાય. પણ તમે જે વિચારધારાને વરેલા છો ને ડીડી સોલંકી હારે જે વાત કરી છે એ તમારી વિચારધારા છે એટલે તમે કરી શકો, અને અમારામાં વિચારધારા ન હોય એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું, નમન કરું છું આ ગતગંગાને, કેમ કે નાતે તરવું નાતે મરવું આ સમાજ છે. જીવણ બાપાએ કીધું કે બાપુ નાયત આવે નૂર વધે, સંત આવ્યા સગા, જય બોલો જીવણની ઘરે આવી ગંગા. એટલે એમ બાપા સમાજ છે એ હાથીનો પગ છે, અમારે કોઈ પદ જોતું નથી. નીચા બોલજો, મને કાલે ગાર્યું કાઢીને વિડીયો મોકલજો, કાલે મારી માથે કાંઈક બીજા આક્ષેપ કરજો, કાલે મારા પરિવાર માથે કરજો, કાલે મને કોઈક હારો ન રોકેજો, એ તમારો વિષય છે. કેમ કે તમે વિચારધારાને વરેલા છો અને અમે તમારી માથે પ્રહાર નહીં કરીએ, કેમ કે અમે એ વિચારધારાને વરેલા નથી તમારી જેટલી. કેમ કે તમે છે ને બંધારણ વાંચ્યું છે, તમે સાહુ મહારાજના વાંચ્યા છે, જ્યોતિબા ફૂલેને વાંચ્યા છે, કાશીરામ સાહેબને વાંચ્યા છે, એટલે તમે ગમે એવું બોલી શકો તોય સમાજ તમને માફી કરી દે અને સમાજમાં તમારું હાલે હોય અને સમાજ તોય તમારી માથે ફૂલડાઈ નાખશે અને તમારા પાછા સ્વાગત કરશે અને સ્ટેજ ઉપરથી તમારું હાલશે હોય, કેમ કે તમે વિચારધારાને વરેલા છો. એટલે તમે જે બોલો એ તમારું તમને કહું ઘીની નાયરું કહેવાય. અને અમે નાના માણસો છીએ, કદાચ કાંઈ બોલાઈ ગયું હોય કોઈ ઓડિયોમાં તો ક્ષમા કરજો, કેમ કે અમે તો કાર્યકર નથી, સમાજ સેવક છીએ. જય ભીમ, નમો બુદ્ધાય. આની પાછળ નાગજીભાઈ ચૌહાણનો ઓડિયો મૂકું છું, જે નિખિલભાઈ ચૌહાણે મને સાયકો કીધો હતો એટલે મારા વિડીયો બનાવવાનો વારો આવ્યો. બાકી અમારે કાંઈ જરૂર નથી. કાલે મારો વિરોધ કરજો, મને ગાળ્યું કાઢજો, મને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. આ વિડીયો સિવાય હું તમને કાંઈ કહેવાનો પણ નથી. જય ભીમ, નમો બુદ્ધાય.
હેલો.
બોલો ને.
નાગજીભાઈ બોલો.
બોલું છું.
હા નાગજીભાઈ, મનસુખભાઈ રાઠોડ બોલું.
મનસુખભાઈ આપણે રામોદથી?
હાજી.
હાજી, બોલો બોલો ભાઈ.
કઈ ઓલા નિખિલભાઈ તમે રેકોર્ડિંગ તમારું વાયરલ થયું, એમાં તમે કઈ કહો છો કે તો વ્યુઅર વધારવા માંડે એના માટે કરે છે, એટલે મેં તમને રિંગ કરી.
પછી આખો ઓડિયો તમે સાંભળો ને તો એને આપણે ઈ જ કીધું છે કે આ જો વાયરલ નો થાય તો આ વસ્તુ કઈ થાય નહીં.
હમ હમ.
જો નિખિલભાઈ વાયરલ ન કરે તો આ ચર્ચાનો વિષય બને નહીં. અને ચર્ચા
હવે એમાં ઈ કે છે કે સાયકો છે. સાંભળો, મને એવું કીધું, તમે એવું કીધું કે મનસુખભાઈ એના વ્યુઅર ને ઓલા ફોલો વધારવા માટે થઈને.
પર્ટિક્યુલર મેં એને કીધું છે ને એને ફોનમાં કીધું છે કે ભાઈ આ વ્યુઅર વધારવા માટે કરતા હોય તો આપણે કોઈને કઈ કહેતા નથી જી.
મારે વ્યુઅર ની જરૂર નથી. પહેલે વાર જયારે પદ્મશ્રી એવોર્ડ મળ્યો ને તે હેમંતભાઈ ની વાહે 50,000 રૂપિયાનો ખર્ચો મેં કર્યો હતો.
હમ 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 હમ.
એના હામૈયા પેલા જ જયારે એને પદ્મશ્રી એવોર્ડ મળ્યો ત્યારે રામોદની અંદર એનું હામૈયું ને એનું સ્વાગત મનસુખ રાઠોડે કર્યું છે. ગુજરાતની અંદર ક્યાંય નહોતું થયું.
વાહ ભાઈ વાહ. પણ એ તો સામાજિક ભાવના તમારી ક્યાં નથી છતી થતી ભાઈ, એમાં અમે ક્યાં ના પડીએ છીએ.
જો ઈ વાત, જો હું જેટલું બોલું ને એટલી તથ્ય વાતમાં તો ઉભો હું છે ને, અમે ગુરુમુખી માણસો છીએ.
હાજી, અમે તમારા જોઈએ છે સાહેબ, વિડિયા જોઈએ છે, તમારા કાર્યક્રમો જોઈએ છે.
હવે ઓલો ભાઈ નિખિલ, સાંભળો, આ નિખિલ ચૌહાણ કે મનસુખભાઈ સાયકો છે, એટલે તમારા ઘરે તમે બે જણા ઓલા ડીડી ને મા બેન હમી ગાયરું દ્યો છો, તમે વિચારધારા ને તમે હારા માણા. આવડા જે અમારા મોઢેથી ગાઈડ નો નીકળે, મારા 800 ઓડિયા છે કેટલા.
હમ. ખરું ખરું ખરું. ના, અમે જોયા આખું તમારું ટોટલ વિડીયો બધા સરસઈના.
પછી કોઈ દી હવે મારી વાત સાંભળો, કોઈ પણ જગ્યાએ, કેમ કે અમે સંત મતના માણસ, એ મને સાયકો કે ગાંડો કે, કેમ કે અમને સંતોએ ગાંડા જ કીધા.
હા, અને આપણે કઈ ફેર ન પડે એમાં. એવા લોકોના સર્ટિફિકેટ થી કઈ આપણે કઈ સાયકો નથી થઈ જતા હતા. એ માણસ બોલ્યો સમજી લ્યો.
અરે મને સમજ્યા તમે આખી વાત જ સમજતા નથી. છે ને જગતની વાણીને કિંમત હોય. આ એને ઓલા ડીડી સોલંકી સાહેબ અરે જે વાત કરી, હવે એની પત્નીના ને એના ઘરનો સ્વભાવ ને એનું જીવન જોઈ લ્યો, એની ઉપરથી ખબર પડે ભાઈ જે વાડીમાંથી પાણી ખારું છે મોરું છે એ તો પીએ એટલે તરત જ ખબર પડે.
હા, એ તો વાતચીતનો.
દરિયાનું પાણી હોય, દરિયાનું પાણી તમે મોઢામાં નાખો એટલે તરત જ બધાય આખું જગત ગાંડો જાય તો થુ થુ કરીને કાઢે, હું કામ ખારું છે.
પણ આમાં થયું મનસુખભાઈ કેવું કે તમે વિડીયો મૂક્યો અને સામાજિક ભાવનાથી મૂક્યો.
મને કોઈના કહેવાથી મેં મૂક્યો નતો, સાંભળો,
એક મિનિટ, હા, એક તો કોઈના કહેવાથી નથી મૂક્યો, બીજું અમારો એ પછી તમને કોઈ કોલય નથી કે ભાઈ આ શું કર્યું તમે, કે તમને અમે કીધું તું કે નહોતું કીધું.
જો મારી વાત સાંભળો,
એક મને પેલા સાંભળી લ્યો કે તમારી એક માત્ર હેમંતભાઈ પ્રત્યેની લાગણી હતી કે ભાઈ તમે એક સામાન્ય વાતનો ઇસ્યુ બનાવી અને આવડું મોટું કર્યું, તો પાછળ પાછળ ડીડી સોલંકીએ ખાલી વાત જાણી અને અમને તો આવી ખબર ન હોય કે એ માણસ પાછો ઓડિયો બનાવશે અને આવી રીતે જાહેર કરશે, બરાબર? તો
તમે આ સિસોડામાં આવો એટલે આવડા લોકો તમને અમારે જો અમે સાંભળ્યું ન હોત તો મારો ફોન તમારામાં આવ્યો ન હોત.
રાઈટ.
હવે ઈ નિખિલભાઈ ગાંડા ને સાયકા ને કીધા. હવે ઈ નિખિલભાઈ ની ઘરવાળી છે, ઈ બે ફાર્મ ઓલા ભાઈ ડીડી ને મા બેન હમી ગાળું દે છે.
હમ હમ સાંભળ્યો મેં આખો ઓડિયો ટોટલ સાંભળ્યો મેં.
હવે આ બે કોથરી પીન મિશન લઈને નીકળ્યા છે. હવે મૂળ તો કોથળિયા જ કહેવાય, કઈ એનાથી મિશન નો થાય. એલા તમારા ઘરે દારૂની પાર્ટીઓ કરવાની, તમે પાછા મિશનની વાતો કરો. હવે ઈ ક્યાં મિશનની વાતો છે? એલા તમે એના ગાલ જોવજી ની ભંભોલા નાખી ગયો છે. હવે ઈ દેશી જ છે અને ઈ બીજાને ગાંડા કહે. ચાલો મને વાંધો નથી, મને ગાંડો કહે કે જે કહે ઈ, અમારે ગાયરું ખાવાની હોય, અમે એવા કાર્યકર છીએ, ગાયરું ખાવા જન્મ લીધો હોય, અમારે કાંઈ વખાણની જરૂર નથી. અમારે જેમ ગાયરું દે એમ સારું, કેમ કે સંભાળવા માંડ્યા.
ખરું ખરું. હવે આમાં તો જો ભાઈ,
વખાણ હોય ને વખાણ સાહેબ, વખાણ કોઈ કરો તો ઈ તમને માર નાખે.
એ અત્યારે આ સોશિયલ મીડિયાના યુગમાં માણસને ખાલી સામાન્ય વાતચીત થઈ હોય તો સીધું વાયરલ કરીને બસ હાઈલાઇટ થઈ જવું છે ભાઈ, એમ નથી થવાતું. સમાજનું આગેવાન સમાજના જાણવા જોઈએ, સમાજના સંતો કબીર સાહેબે આ સામાજિક ઉભા રહ્યો એમ એ સામાજિક સમરસતાની વાત RSS એ કરી, અત્યારે કબીર સાહેબે તો વર્ષો પહેલા કરી છે ને, રૈદાસ કબીરે તો 500-700 વર્ષ પહેલા કરી છે, ત્યારે તો RSS પેદાય નહોતું થયું.
જો મારે અમારે મારે જો મારો કોઈ દી કોઈને હા
તો એ સામાજિક સમરસતામાં વાંધો શું છે એમ કઉ છું. એક એનો બેઝ બનાવી.
જો મેં મારો ખાલી મુદ્દો એટલો જ હતો સાહેબ, મારે ઈ વિડીયો મારે બનાવવાનું કારણ જ નહોતું. મુદ્દો ખાલી એમનો મેં વિડીયો સાંભળ્યો ને એટલે હેમંતભાઈ ને ભાઈ નિખિલભાઈએ ફોન કર્યો કે તમે RSS નો જે વિડીયો મૂક્યો છે એમાં તમને RSS એ કઈ કીધું છે.
હા. હમ હમ
હવે એમાં હેમંતભાઈ નો વિડીયો સાંભળ્યો એટલે એની અંદર શબ્દ એવો આવ્યો કે આ ગળું હેમંતભાઈ એવું કીધું, ગળું મને બાબા સાહેબે આપ્યું છે એમ કયો છો, એમ કહે છે.
હમ હમ પ્રશ્ન કર્યો.
એમ નથી, એમ મને એને આપ્યું છે એવું નથી છે.
હા હા.
એ તમે શબ્દની, અમારે તો શબ્દની ઉપર પ્રણાલિકા હોય છે.
ના ના, એને પ્રશ્ન કર્યો છે શું બાબા સાહેબે આપ્યું જ ગળું એમ?
હા, એટલે તમે મને એવું કયો છો એમ કહે છે.
હા, એમ તમે એવું કહેવા માંગો છો.
ઈ તમે કે મને બાબા સાહેબે ગળું આપ્યું છે એવું તમે મને કયો છો એમ.
હમ
ઈ પ્રશ્નશીલનો આખી કડીનો એટલો જ પ્રાંત છે.
હમ
ઈ પ્રાંતના હિસાબે ઈ ભાઈએ વાયરલ કર્યું.
હમ
વાયરલ કર્યું એટલે મેં સાંભળ્યું એટલે હેમંતભાઈએ માફીનો વિડીયો મૂક્યો.
હમ બરાબર.
વિડીયો મૂક્યો એટલે મારે ખાલી બોલવું પડ્યું કે એલા તમારા ઘરે બ્રાહ્મણ વિધિથી ફેરા ફેરવો છો તો એ RSS જ છે.
હમ
તમારા ઘરે તમે દાડા કરો છો, ત્યાં કણ પોથિયું ઉતરાવો છો, એ તમારા કુટુંબમાંથી કોઈ કઈ કાઢી શક્યા નથી. આ તો ભાઈ જો અમે ઈ જોઈ છીએ તો મેં ઈ બોલ્યો, હું કોઈ દી કોઈની માથાથી બોલ્યો નથી. મારે કઈ એવી જરૂર નહોતી કે મારે આગેવાન બનવું. આગેવાન છે એ તો જગત માનવા નથી માનશે.
તમે અમે છે ને એ રાત્રે જોયું ને ત્યારે મેં ટ્રાય કરી હતી, પણ તમારો મને નંબર ન મળ્યો. મારે તમને અભિવાદન એ કરવું હતું, તમે સમાજનું ચિત્ર રજૂ કરી દીધું છે. તમે જે ભાડ્યું છે ને એ રજૂ કર્યું છે. આમાં જે અંચળો ઓઢીને બાબા સાહેબ આંબેડકરનો વિચારધારાનો અંચળો ઓઢી અને વાહે પાછું તો પ્રાચી પાણી પાવા જવું જ છે, બરાબર? ઈ લોકોને માટે તમે છે ને, તો આપણે મારી કોમેન્ટ જોજો, મેં એમાં લખ્યું છે કે જે આંબેડકરવાદીનો અંચળો ઓઢી અને જે આવી રૂઢિઓ પાળે છે ને એના ઉપર ગાલ ઉપર તમે તમાચો માર્યો છે. તમે જોજો મારી કોમેન્ટ તમારા વિડીયોમાં, તે દિવસે જ મેં લખી નાખ્યું છે.
બાકી મારો કોઈ દી કોઈને ફોન કરવાનો હોય પછી હું કોઈની તરફદારી વાળો માણસ નથી.
એટલે
મને એવું કઈ નથી કે હેમંતભાઈ આ તો મુદ્દો એટલો છે કે કોઈ કલાકાર છે, આજે હું પોતે કલાકાર છું. મારા ઘરે તમને કહું આરએસએસ, હિન્દુ આરએસએસ વાળા આવ્યા હતા ને એનો વિડીયો મેં યુટ્યુબમાં ચડાવ્યો છે, એને બાબા સાહેબના વખાણ કર્યા છે.
આવે. અરે સાહેબ, ક્યાંક ગેરસમજ હોય છે અને જ્યારે માણસ સામાજિક પરંપરાઓથી આગળ વધી અને જ્યારે
અત્યારે આ જે યુટ્યુબરો રહ્યા ની હું ગોતીને બેઠા ખબર, કોઈ ભૂલમાં આવ્યો, કોઈનું કઈ આવ્યું બારે તો એના નંબર સીધા ગોતીને એને ફોન કરવાનો,
અને એને દબડાવવાનો અને વાતો કઢાવવાની.
દબડાવવાનું નહીં. એટલે હવે ઈ મુદ્દો જ ખાલી એટલો છે કે આ ભાઈ જાગૃત છે, ઈ ભાઈ જાગૃતતા બતાવવા માટે. પણ એટલે તમે હાજે બબે કોથળીયું પીવો છો એનો એકાદો વિડીયો મૂકો ને કે અમે હાજે પીધા વગર હુતા નથી.
નિખિલભાઈ એવું કીધું કે બાબા સાહેબ ને ગયા છે, તમે ગયા છે, એવો સવાલ કર્યો ત્યારે આપણને એમ થાય કે આને સાંભળ્યા જ નથી કે હેમંતભાઈ કેટલા 40 વર્ષથી તો ગાય છે, બરાબર?
ભાઈ હું કહું ચાલો ઈ હું કહું છું ઈ ગાય છે કોણ, એને જે ગાવાનું કામ કરે છે એને ગાયા હોય તો ઠીક છે, તો બીજા કોણ કલાકારો ગાય છે?
તો અને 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 તોય પાછું નિખિલભાઈ એવો વાહેણ વાહેણ સવાલ કર્યો, ગાયા છે ને ખાલી, હવે ગીતો ગાવાના હોય કઈ પીવાના થોડા હોય.
જો આપણે સંત સવૈયાનાથ ઝાંઝરકા શંભુનાથ બાપુ સવૈયાનાથની જગ્યામાં કીર્તિદાને બાબા સાહેબનું ગાયું,
ગાયું જ તું બંધારણ વાળો બાબુ, બંધારણ વાળો.
જિજ્ઞેશ કવિરાજે ઝાંઝરકામાં ગાયું, આજી ખેલે ગોપાલ સાધુ હતા એને પ્રોગ્રામમાં ગાયું.
બરાબર.
હવે કલાકાર છે જેના ઘરે પ્રોગ્રામ હોય, મારી વાત સાંભળો કે મારા ઘરે પ્રોગ્રામ હોય મારા છોકરાનો જન્મદિવસ હોય ત્યાં મારા જ ગાવાનો હોય કે બીજાના છોકરાના ગાય?
અને બીજું તમને ભાઈ વાત કર્યું, આ તમે રેકોર્ડિંગ કરીને વાયરલ નથી કરવાના ને?
સાહેબ વાયરલ કરવાનું નથી, પણ આ તો મુદ્દો તમને ખાલી ફોન જ કર્યો છે.
જો મારું મનસુખભાઈ કહેવાનું એમ છે કે આ આપણી અંગત ચર્ચા છે, આ કોઈ સોશિયલ નથી, આ તમારું એટેચમેન્ટ છે, તમારી હેમંતભાઈ પ્રત્યેની લાગણી છે, એટલે તમે મને ફોન કર્યો કે ભાઈ મેં સૌથી પહેલા આ મૂકી દીધું હતું, તો તમે જે કઈ સમાજમાં ચિત્ર હતું એ તમે
ના, એ તો તમે એમાં કીધું ને વ્યુઅર વધારવા માટે, એટલે મેં તમારા નંબર લઈને તમને ફોન કર્યો, બાકી જરૂર જ નતું.
ના બાપા ના, હવે મેં જનરલ વાત કરી છે ને, આજે હેલીન દેલી બધાય નીકળી ગયા. તમને કહું હમણાં એક સુરત વાળા કોઈ મૂક્યો છે વિડીયો,
અને જે સાંભળો, ઈ મારે વિડીયો મૂકવાનું કારણ એટલા માટે હતું કે જેને જે જેટલા
બહુ બહુ વ્યાજબી કર્યું છે, તમે જરાય ખોટું નથી કર્યું, હું તમારી એ બાબતમાં સમર્થનમાં છું.
ખાલી જેના ઘરે જેનો વજન નતો ઈ મીંડ્યા વિરોધ કરવા, એટલે શિયાળિયા બખોલમાંથી બારા મીંડ્યા નીકળવા, એટલે બોલવું પડ્યું. બાકી મારે કઈ લેવા દેવા નથી.
તમે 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 નહીં, નિખિલના ઓડિયોનો તમે સાંભળો, એમાં મેં એને ચોખ્ખું લખ્યું છે કે 20 થી 25 વર્ષના લવર મૂછિયા જયારે બેફામ બોલવા માંડ્યા ત્યારે અમારે માફી માંગવી પડી.
જો મારે કોઈનો જસ જોતો નથી, મારે કોઈનો અબજસ જોતો નથી,
છેલ્લે તમે આખે આખો સાંભળજો, એમાં મેં નિખિલભાઈને એ કીધું છે કે મૂળ પાયામાં તો આ તમે વાયરલ કર્યું તય મારે કોમેન્ટો સાંભળવી પડી ને તય માફી માંગવી પડી ને. એટલે મેં બધું બહુ સ્પષ્ટતાથી વાત કરી છે. પછી ઓડિયો વિડીયો કટ કરીને મુકાય એ વસ્તુ આખી અલગ છે મનસુખભાઈ.
અમારે જરૂર જ નથી. મને કોઈએ કીધું નથી અને મેં કોઈ એના માટે મૂક્યો નથી કે નિખિલભાઈ આ કર્યું એના માટે, પણ મેં ખાલી એના માટે કર્યું કે ભાઈ તમે કોઈ આરે વાત કરો છો તો તમારા ઘરે એવું છે એ પેલા તમે તમારું વિચારો.
ના બરાબર છે, તમારી નીતિ રીતિ આચરણ તો હોવું જોઈએ ને, કે કઈ કઈ કરે કઈ એવું છે નહીં ને એમ.
મારો હા, હું એમ કઉ છું કે તમે જેટલા બાબા સાહેબની વિચારધારા લઈને નીકળ્યા છો, પણ એ તમારા ઘરે તમે કર્યું
ખરું.
આ અમારે એનાથી મતલબ જ નથી.
હમ હમ.
મારે હેમંતભાઈ ને એનું પડખું ખેંચવું કે એની હાટું થઈને બોલવું ઈ મારી વાત જ નથી.
આજે ના,
અમારી સમર્થતાની વાત હતી કે ઈ કલાકાર છે,
જનરલ વાત કરી.
જનરલ વાત છે. મેં એમાં હું વિડીયોમાં સ્પષ્ટપણે કર્યું હતું, કોઈને નીચો બનાવવા માટે મેં વિડીયો નથી બનાવ્યો કે કોઈને.
મનસુખભાઈ, હું અત્યારે શેડ્યુલ કાસ્ટ વેલફેર એસોસિએશનનો પ્રમુખ છું, ક્લાસ 1 અધિકારી છું એલઆઈસીમાં. હું પોતે મિશનરી પ્રવૃત્તિ કરું છું. પૂના સુધી અમારા કાર્યો બાબા સાહેબને લઈને જ કરતા હોઈએ છીએ, પણ તોય બધા સમાજને બસ ભરીને જ કરવું પડે છે. એકલા હાથે કઈ થોડા સફળ થવાય છે ભાઈ, બરાબર?
જો અમે મારે સાંભળો, જો હું અમારો હું પોતે એક કલાકાર છું, સાહિત્યકાર છું, સાંભળો, સાદો માણસ છું. અમારી પાસે એટલું બધું ન હોય આઈસ કલાકાર જેવું, સાદી સીધી વાતો કરતા હોય ડફોળિયા જેવી. હવે મુદ્દો એ છે કે બધાય સમાજ હારે એને બાબા સાહેબનું મિશન છે જાતિ તોડો સમાજ જોડો.
હમ.
હવે તમે જ્યાં જાઓ ત્યાં તો એક ને એક ડુંડું ઠેકાવીને પેલા બીજા વયસમાં ખીર્યા હોય એને નીકળવાનો વેત નથી આવતો, એવું તો ભાષણ કરો છો.
ખરું ખરું. હમ.
અમે જો હું મારે મેં દરબારોને વખાણ કર્યા છે,
હા,
મેં કોળી સમાજના વખાણ કર્યા છે, ભરવાડ સમાજના વખાણ કર્યા.
ખરું ખરું.
કેમ કે કોઈ સમાજને તમે નીચી ન બતાવો, બધાયમાં સારા માણસો થયા જ છે. આ તો જેટલા કટ્ટરવાદી ને જેટલા જાતિવાદી હોય ઈ આવું કરે છે, પણ ઈ છાંટા બધાને ઉડે.
હા, બધાને બધાને સોસાવવું પડે ને એકના કારણે એમ. બાકી
એક મારે સાંભળો, એક જ કર્મ ખરાબ થાય ને ઈ છાપામાં આવે તો આખી સમાજ નહીં વેઠવાનો વારો આવે. કઈ એવું ન હોય, આવું હોય.
હા ભાઈ, ઓડિયો વાયરલ થયો એમાં એક સવર્ણ સમાજની કોમેન્ટ હતી સરસ કે ભાઈ આ ઘરનો પ્રશ્ન છે અને બંધ બારણે પડાવી લ્યો. હેમંતભાઈ તો 18 વર્ષનો માણસ છે અને 18 વર્ષના માતાજીના ગીતો ગાયા છે દેવી દેવતાને, એને તમે જાહેરમાં નહીં, આ પ્રશ્ન તમે જાહેર કરીને વાયરલ કરીને તમે શું કહો? અને મેં તો એને એ કીધું, મેં કીધું લાઈક કદાચ મળશે ને તો સમાજની જ મળશે ને, કયો બીજો કોઈ આપણે સવર્ણ સમાજનો કહે ભાઈ ના ના તમે સરસ કર્યું નિખિલભાઈ એમ, મૂળ તો સમાજ ને.
જો મારે ઈ માણસને કોઈ દી પોતે પોતાના હીરો કોઈ દી પોતાના મૂળ ને કે મારા લાખોના મૂળ છે.
હમ હમ હમ.
આ તો પોતે પોતાના અંગૂઠા ધોઈને પાણી પીવાની વાત છે. મિશનરીના નામે, બાબા સાહેબના નામે આ લોકો સરી ખાય છે, સરવા દ્યો, અમને કઈ પ્રોબ્લેમ નથી. અમે તો કઈ બાબા સાહેબના નામને છોડીને તમારે જે કરવું એ કરો ને, તમારું કામ કરીને બતાવો ને.
હા હા હા.
તમે
પ્રવૃત્તિ કરવી હોય ને તો રચનાત્મક કરો, સ્કૂલ કોલેજો ખોલી નાખો.
બસ બસ તમે બાબા સાહેબને મોર કરી અને એના આગળ ધરીને કઈ કરો માં, તમે તમારા હાથે કરો.
હમ હમ.
બાબા સાહેબે ભણીને બધું કર્યું હતું, તમે શું કર્યું?
આ તો કેવું છે બધું કરવું કઈ નથી તો એમ નો હાલે. અને આમાં ખુલ્લા પાડો ને ભાઈ તો આપડી
જો મારી વાત સાંભળો સાહેબ, જો મેં કર્યું છે ને, મારે હું અત્યારે બોલું છું તો હું તમને એવું ન કહું મેં શું કર્યું છે. તમે રામોદમાં કોકને પૂછી જાઓ અને રામોદમાં જૈન નિહાળી જાઓ ને.
ભાઈ અમે સાંભળેલું છે બહુ સારી રીતે આપને ને ભાઈના ઘરે બેઠા ત્યારે હેમંતભાઈ કીધું હતું કે એમને એને પાળવાનું હોય એ પાળે જ છે, એને એના દીકરાના શમશાનમાં લગ્ન કર્યા હતા, એ બીજાને કહેતા નથી કે તમે કરો, બરાબર, મારે કરવા છે એટલે એ કે એને કર્યા હતા ને હું લગ્નમાં હાજરી આપી હતી. હેમંતભાઈ યા સુધી તમને યાદ કર્યા, અમે ઘરે બેઠા હતા હેમંતભાઈ ત્યાં તમારો વિડીયો આવ્યો ને ત્યારે બધા હેમંતભાઈ અમે સાથે જ બેઠા હતા, ત્યારે ટ્રાય કરી પણ કઈક ફોન લાગ્યો નહીં તમારો.
હમ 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 કેમ કે અમારે કેવું હોય, અમારે અમે આવી રીતે અમારી મુદ્દો જ એવો નથી આવતો કે ભાઈ તમે કોઈના ખોટા વખાણ કરવા નહીં, નો હોય, નો થાય, નો.
કોન્ટ્રાવર્સી ન હોવી જોઈએ, વિરોધ દર્શક વિચારધારા ન હોવી જોઈએ. તમે જે કહો છો ને ઈ છે ને ઈ આમ આમ એવું થાય કે ભાઈ તમારે કેવું છે કાંઈ કરવું છે કાંઈ, તો ઈ રીતે ન. તમે જે આખા બોલા કહી દીધું કે ભાઈ જે તમે કરી શકો ઈ કરો, રચનાત્મક કામ કરો ને, સ્કૂલ કોલેજો ખોલો ને, બાબા સાહેબની બહુ લાગણી હોય ને તમે બહુ પૈસાદાર હો તો એકાદી છાત્રાલય ખોલી નાખો.
હા, ખોલ નાખો, કાંઈ નહીં થાય. તોફાડેમાંથી બાજ છે, તોફાડેમાંથી બાજ છે.
અને બીજું ભાઈ
હા, હડમતિયા અમારે સાહેબ, હડમતિયામાં હમણાં મેળામાં અહીંથી બધે.
મનસુખભાઈ મારે પછી વાત ભૂલાઈ જશે કે આપણે આ સામાજિક એક મુદ્દો લઈને ચર્ચા આરએસએસ નો કરીએ છીએ. સમાજમાં કેટલા તમને 50 નામ આપું જે આરએસએસ ના બાના હેઠળ કોણે ભાઈ વિકાસ પોતાનો સો વિકાસ નથી કર્યો?
હા, સાચી વાત છે.
હે, હવે જેને એના બાને નોકરીઓ લઈ લીધી છે, એમાં જોડાઈ ગયા છે, એને તમે ખુલ્લા પાડતા નથી. ઓલો માણસ એક ખાલી સમર્થન આપ્યું નહીં, એમાં એ લોકોએ કીધું કે ભાઈ સામાજિક સમરસતાની વાત છે. એટલે હેમંતભાઈને એવું થયું કે જયારે સમાજની એકતાની સમરસતાની વાત થતી હોય તો હેમંતભાઈ કઈ પોલિટિશિયન તો માણસ છે નહીં, રાજકારણી તો છે નહીં.
નહીં, એને એમાં એને સમર્થન નથી કર્યું, એને 100 વર્ષ પૂરા થયા ને એટલું જ કીધું છે.
શુભેચ્છા આપી છે.
મેં આખો ઓડિયો તારણ કર્યો, એને આગળ એને મદદ કરી હોય તોય તમે કયો તો બરોબર છે.
ખરું ખરું.
એને ખાલી એટલું કીધું કે એને 100 વર્ષ પૂરા થયા.
હા, એની શુભેચ્છા આપીએ છીએ આપણે, અને આવું કાર્ય સારું કરે.
અને એ એના મિત્ર સર્કલ હોય. આજે હું તમારો મિત્ર છું, મારે તમને વિડીયો બનાવી દેવો એ મારી ફરજ બને. પછી તમે ત્યાં શું કરો છો એ મારે ન જોવાનું.
ખરું ખરું.
તમે સમજી ગયા? એટલે એ મુદ્દો એના માટે આખી મારે કઈ મને મેં કોઈના કહેવાથી નહોતો કીધો કર્યો બનાવ્યો.
ભાઈ મનસુખભાઈ, ઈ અમે તમે સીધે સીધો આવી ગયો વિડીયો ને ત્યારે જ અમે સત્યતાનો ખ્યાલ આવ્યો કે આ માણસને નથી કઈ લેવા દેવા, ક્યાંય એને એવું ઉલ્લેખ કર્યો કે હું હેમંતભાઈને સારું લગાડવા કરું છું.
નહીં,
આ તમારા મનની વાત તમે કરી ને.
મેં મને મારે વાત નથી થઈ, તમે હજી પૂછી લેજો.
હા,
કેમ કે અમારે ઈ કઈ જરૂર નથી, અમારે જરૂર શબ્દની છે, એટલે શબ્દની પ્રણાલિકા ઉપર અમારે બોલવાનું છે.
કાંઈ વાંધો નહીં, તમે મારા પ્રત્યે એવો કોઈ પૂર્વાગ્રહ નહીં રાખતા. મારો આખો ઓડિયો નિખિલ સાથેનો સાંભળજો. એના પાયામાં આ લોકોએ ઓડિટ એડિટ બેડિટ કરીને મૂક્યો હોય, બાકી છેલ્લે આમાં એને મૂક્યું છે. મેં એને કીધું છે કે ભાઈ તમે વિડીયો વાયરલ કર્યો પછી હળગ્યું ને બધું, એમ કહું છું. ડીડી પછી પિક્ચરમાં આવ્યો ને, હવે ત્યારે એ વાયરલ જ ન થયો તો તમે આ તમારે બોલવું પડે, ડીડી એ બોલવું પડે.
મારે ઉભા રહ્યો. હવે ઈ કાંઈક હોય, મૂળ તો ઓલા વિસન કાથડ ને ન્યા કણે આ બધે ક્યાંક ડંબાલ થાય ને ઓલું રાખે એટલે આવા બે કોથરિયા ભેગા રાખ્યા હોય એટલે આ લોકો ન્યા ધ્યાન રાખે, બાકી કાંઈ નથી.
ઈ એને મુબારક ભાઈ, ઈ એને મુબારક, એના ધંધાની ઈ કઈ શોર્ટકટ થી કરે છે ને કેમ નામ કમાય છે, આપણે કાંઈ લેવા દેવાનું, પણ હાવ ત્રાહિત વ્યક્તિને લીધા દીધા વગરનું તમે બદનામ કરી દો એ તો ખોટું જ છે ને એમ.
એટલે મુદ્દો એનો હતો, બાકી કાંઈ નથી. અને એ ઠીક છે, એ એનું જે હોય તે, અમારે કાંઈ આપણે નથી. આ તો મુદ્દો તમારો ઓલો ઓડિયો સાંભળ્યો એટલે મેં તમને રિંગ કરી, બાકી અમારે કાંઈ
ના ના, સારું, આપણે ચર્ચા થઈ ગઈ નિખાલસ, અને આપને ખ્યાલ આવ્યો કે ભાઈ આમાં અમારો કોઈ બેઝિકલી કોઈ ઈરાદો કાંઈ છે નહીં. અને આપણે તમે આખો ઓડિયામાં કહેજો, મેં એને 2 થી 5 વાર કીધું છે કે ભાઈ આ વાયરલ થયું તો આ થયું, તમારેથી પેલા બંધ બારણે ચર્ચા કરવી હતી. તમે આખે આખો ઓડિયો નિરાતે સાંભળજો.
મુદ્દો આપણે અમારે કઈ વાંધો જ નથી. હવે ઉભા રહ્યો. હવે ઈ જો મિશનરીની વાતો કરતા હોય તો મિશનરીની વાતોમાં તમે ડીડી હારે બે જણે વાત કરી, એમાં કઈ મિશનની વાત છે? તમે જગતમાં હું ઉદાહરણ દેવા જાવ છો, મિશનની વાતો કરો છો, બાબુ સાહેબની વાતો કરો છો, સાહુ મહારાજની કરો છો, કાશીરામ સાહેબની કરો છો. તમારા ઘરેથી ડીડી સોલંકી હારે ક્યાં કાશીરામ સાહેબનું એક મિશનની વાત કરી? નીકળો સ્ટેજમાં જુદી, બોલવાનું જુદું, દેખાડવાના જુદા ને સાવવાના જુદા જ.
માનો કે ડીડી સોલંકીએ ચર્ચા કરી તો તમે કહો એમાં ક્યાં બીજી RSS ની વાત આવી? એને તો એવું કીધું કે ઓલો આવો છે ને ઓલો તેવો છે ને, આ તો તમારા અંગત હિતો માટે એકબીજાને બદનામ કરવા માટે હેમંતભાઈને નિમિત્ત બનાવો છો.
બસ બસ એટલું છે. એટલે મુદ્દો આપણે તો કોઈના કહેવાથી નથી, આ તો મૂળ.
હા, કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, મોસ્ટ welcome. Rajkot આવો ત્યારે મળજો. હું લાઈફ ઇન્સ્યોરન્સ LIC માં છું અને અહીંયા યુનિવર્સિટી રોડ ઉપર મારી ઓફિસ છે, ગમે ત્યારે આવો.
ઓકે ઓકે ભલે. અને મારે તો હું કોઈ દી કોઈને ફોન કરતો જ નથી. આ તમે તમારો નંબર કરવો પડ્યો એટલે કે તમે એમાં કીધું ભાઈ આ બોલા બધા આના હિસાબે કરતા હોય, મેં કીધું અમારે એ જરૂર જ નથી.
એમ નહીં તો ના ના ના, એ જનરલ વાત છે ને, એ તો તમે જાણો છો. હમણાં એક સુરત વાળાનો હમણાં તમને હું ઓડિયો મૂકું, એને હાવ નિષ્પક્ષ વાત કરી છે કે ભાઈ હું ડીડી નો માણા નથી, નિખિલ નો માણા નથી, પણ તમે એક બાજુ એ સમાજ એક થાવ, સમાજ એક થાવ એવી વાતો કરો છો ને એક બાજુ એકબીજાને કાપવાની વાત કરો છો, તો આમાં તો ત્રાહિત માણસ લાભ દઈ જાય ને. તમે બાજવાનું તો અંદર અંદરનું જ રહેશે, સમજ્યા?
ઠીક, કાંઈ વાંધો નહીં, ચાલો.